નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકાના ચારડા ગામના પરમ પૂજ્ય મહંત શ્રી રામલખનદાસજી બાપુના 99માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. શ્રી બાલા હનુમાનજી મંદિર સેવા ટ્રસ્ટ ચિત્રકૂટ ધામ આશ્રમ દ્વારા ચારડા ગામના અને ભક્તો દ્વારા સંત શ્રી રામલખનદાસજી બાપુના 99માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સંત શ્રી રામલખનદાસજી બાપુ 98માં વર્ષ પૂર્ણ કરીને 99માં વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીની અંદર સંત શ્રી રામબાપુ દ્વારા જરૂરિયાતમંદોને ઠંડીથી રક્ષણ મળે તેના માટે ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તમામ ભક્તો અને ગ્રામજનો માટે ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. સંત શ્રી રામલખનદાસજી બાપુને જન્મદિવસની ઉજવણી જાનકીદાસ બાપુ અને ડીડી રાજપૂત, પથુસિંહ રાજપૂત, વિક્રમસિંહ રાજપૂત, પિલુડા ગુલાબ ગીરી, અતીત જયંતિ કાકા, આદર્શ પરિવાર કેડી રાજપૂત, રમેશભાઈ રાજપૂત, ચારડા ભાઈ જગદીશભાઈ પરમાર, કાશીરામ પુરોહિત, પ્રકાશભાઈ સોની, હાજાજી રાજપૂત, ભૂરાજી રાજપૂત, પરેશભાઈ મિસ્ત્રી સહિતના ગ્રામજનો અને ભક્તો માટે મોટી સંખ્યામાં જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.